અમરેલી જિલ્લાના રાજુલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત 51 સમૂહ લગ્ન સમારોહમાં રાજુલાના સેવાભાવી યુવા અને ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયા દ્વારા સમગ્ર સમૂહ લગ્નના દાતાશ્રી તેમજ આ સમૂહ લગ્ન પ્રસંગે પીરે તરીકત અલ્હાજ સૈયદ પીર બાપુ ઉનાવાળાએ હાજરી આપી તેમજ રાજુલાના અમરેલી જિલ્લા ગીર સોમનાથના તેમજ રાજુલા શહેરના હિન્દુ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, અલગ અલગ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ હાજર રહ્યા. આ પ્રસંગની સુંદર વ્યવસ્થા રાજુલાના અલગ અલગ સમાજના યુવાનો અને વિવિધ કમિટીઓએ જવાબદારી સંભાળી, જે બદલ રાજુલા ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયા સર્વનો ખરા હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કાળો સાકનોજિયા, જાફરાબાદ.
और अपनी अच्छी बीवी के साथ अच्छी तरीके से पेश आता है और तुम में से बेहतरीन औरत वो है जो अपने मर्द के साथ अच्छा सुलूक करती है और अच्छी तरह से पेश आती है। ऐसे मर्द और औरत को दिन रात में 1000 शहीदों का सवाब मिलता है।
એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ રાજુલા તથા સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા આયોજિત 51 સમૂહ શાદીનો પ્રોગ્રામ સમારોહ રાખેલ છે. તેમાં ઉપસ્થિત પીરે તરીકત પીર બાપુ, નજીર બાપુ, સાદાતે કિરામ મહેબૂબ બાપુ તથા દૂર દૂરથી સમાજના આગેવાનો, વડીલો, જે સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ બન્યા ત્યારથી જે સમાજની અંદર જે કામો કરી રહ્યા છે એને અમે સમાજના આગેવાનો, વડીલો, અમરેલી
ડોર સોંપાડી અને સોંપાડી સાથે જ મુસ્લિમ સમાજને તો ઠીક છે, પણ સમસ્ત સમાજને એમ્બ્યુલન્સની ભેટ આરીફભાઈ જોખિયા તરફથી આપવામાં આવી. શરૂઆતનું પહેલું કામ સામાજિક ક્ષેત્રે નહીં નાત નહીં જાત ના કોઈ ભેદભાવ, માનવતા એ જ મારો ધર્મ અને માનવતા માટે જે મારે કામ કરવું છે એ માટે એમ્બ્યુલન્સની ભેટ આપી. શરૂઆતના તબક્કે એવું લાગતું હતું કે કદાચ આ યુવાન.